નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજુલાના ધારેશ્વર ગામે બે દિવસ પહેલા ધાતરવડી નદીમાં ડૂબેલ ચાર યુવકોના મૃતદેહ મળી આવ્યા. રાજુલાના ધારેશ્વર ગામે બે દિવસ પહેલા ધાતરવડી નદીમાં ચાર યુવકો ડૂબ્યાનો મામલો. સતત બે દિવસની નદીમાં શોધખોળ બાદ આજે સવારે બંને યુવકોના મૃતદેહ મળ્યા. ત્રીજો મૃતદેહ કાનાભાઈ ખીમાભાઈ પરમારની માંડડી ગામના નદીકાંઠા વિસ્તારમાંથી મળ્યો. ચોથો મૃતદેહ ભરતભાઈ ખીમાભાઈ પરમારનો ઝાપોદર ગામના નદીકાંઠાના નજીકથી મળી આવ્યો. બંને યુવકોના મૃતદેહને પીએમ અર્થે રાજુલા સિવિલ હોસ્પિટલ ખસેડાયા. એનડીઆરએફ, અમરેલી ફાયર વિભાગ રેસ્ક્યુ ટીમ, રાજુલા મામલતદાર અને તાલુકા પંચાયત રેસ્ક્યુ ટીમ દ્વારા ભારે નદીમાં શોધખોળ કરાઈ. સતત નદીઓમાં ભારે શોધખોળ બાદ ચારેય ડૂબેલા યુવકોના મોત નીપજ્યા. એક જ પરિવારના સગા ત્રણ ભાઈઓ અને બનેવી સહિતના ચાર યુવકના મૃતદેહ મળ્યા. બરબટાણા ગામના ચારેય યુવકો છે. ચારેય યુવકોના મોતને લઈ પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. બરબટાણા જેવા નાના એવા ગામમાં ગમગીનીનો માહોલ છવાયો.